ચેપ્ટર નંબર ચાર drvigat samikaran swadhyay ચાર પોઈન્ટ એક ક્વેશ્ચન નંબર બે, નીચે આપેલ પરિસ્થિતિઓ સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે. ગણિત સ્ટાન્ડર્ડ, બરાબર મિત્રો? આપણે અહીં પહેલું છે ક્વેશ્ચન નંબર એક કે પિતા અને પુત્રીની હાલની ઉંમરનો સરવાળો આપણને એકસો દસ વર્ષ છે. જો દસ વર્ષ પહેલાં તેમની ઉંમરનો ગુણાકાર એક હજાર આઠસો છપ્પન હોય તો તેમની હાલની ઉંમર શોધો. તો મિત્રો પહેલાં અહીંયા આપણે ધારીશું કે પિતાની હાલની, અહીંયા લખો ધારો કે પિતાની હાલની ઉંમર બરાબર એક્સ વર્ષ, બરાબર. ત્યાર પછી મિત્રો અહીંયા શું કહે છે કે પુત્રની હાલની ઉંમર પણ શોધવી પડશે ને. તો મિત્રો પહેલાં પિતાની હાલની ઉંમર મળી ગયા આપણને, તો પુત્રની હાલની ઉંમર પિતામાંથી અહીંયા સરવાળો આપેલો છે બંનેનો કેટલો, એકસો દસ. તો મિત્રો આપણે એકસો દસમાંથી પિતાની હાલની ઉંમર બાદ કરીએ તો મિત્રો તમને મળી જાય. તમે અમુક મિત્રો અમુક વિદ્યાર્થીઓ શું કરે છે, બરાબર, એક્સ માઇનસ એકસો દસ કરે છે, એક્સ માઇનસ એકસો દસ. તો મિત્રો તેમાં તમારે જવાબ ખોટો આવશે મિત્રો, બરાબર. એટલે તમે અહીંયા ધ્યાનથી જોજો. આટલું થઈ ગયું. હવે મિત્રો આપણે શું કરીશું કે જો પછી કહે છે કે જો દસ વર્ષ પહેલાં બંનેના ઉંમરનો ગુણાકાર અઢાર છપ્પન હોય તો તેમની હાલની ઉંમર શોધવી શોધવું, બરાબર. તો પહેલાં દસ વર્ષ પહેલાં એટલે બંનેમાંથી દસ બાદ કરીશું, બરાબર. એકસો દસ માઇનસ એક્સ માઇનસ દસ બરાબર અહીંયા ગુણાકાર આપણને કેટલો આપેલો છે, અઢાર છપ્પન, બરાબર મિત્રો. હવે મિત્રો આપણે જાતે જ અહીંયાથી લખવાનું છે, બનાવવાનું છે, બરાબર. એક્સ માઇનસ દસ ને અહીંયા એકસો દસમાંથી દસ જાય તો સો માઇનસ એક્સ બરાબર અઢાર છપ્પન, એક્સ કૌંસમાં સો સો માઇનસ એક્સ અને માઇનસ દસ લખી આખો કૌંસ લખવાનો, બરાબર મિત્રો. અઢાર છપ્પન સો x minus x square minus એક હજાર માઇનસ દસ એક્સ બરાબર અઢાર છપ્પન. આ સો એક્સમાંથી દસ એક્સ જાય, એક જ મિનિટ મિત્રો, પ્લસ આવે ને આ, બરાબર. એટલે અહીંયા એક્સ સ્ક્વેર માઇનસ આગળ આવી જશે. ત્યાર પછી અહીંયા એકસો ને દસ એક્સ માઇનસ એક હજાર ને આ માઇનસ અઢાર છપ્પન બરાબર જીરો, માઇનસ એક્સ સ્ક્વેર વત્તા એકસો દસ એક્સ બરાબર. આ બંનેનો સરવાળો કરી દીધો, મોટાનું ચિહ્ન માઇનસ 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 જ રહે, બરાબર, મોટાનું ચિહ્ન લાગી જાય. ત્યાર પછી અહીંયા મિત્રો બધાનું ચિહ્ન બદલી નાખીએ આપણે. હવે એક્સ સ્ક્વેર માઇનસ એકસો દસ એક્સ વત્તા અઠ્યાવીસ પાસઠ બરાબર જીરો. તો મિત્રો આપણને આ જે માગી છે અહીંયા સમીકરણ, એ આપણને અહીંયા સમીકરણ મળી ગયું. પાછળ તમારે જવાબ જોવો હોય તો પણ તમે જોઈ શકો છો, આ જ જવાબ આપેલો હશે અથવા મિત્રો આ જવાબ આપેલો હશે, બરાબર. પરંતુ મિત્રો આપણે અહીંયા સમીકરણને બદલી નાખ્યું છે, સાચો જવાબ તો બંને છે મિત્રો, બરાબર, પરંતુ અસલી જવાબ આ છે મિત્રો. બંને તમારે જે લખવા આટલું લખીને આવો તો પણ તમારે કોઈ માર્ક્સ કપાય નહીં, પરંતુ આ લખીને આવો ચિહ્નો બદલવા પડે મિત્રો, બરાબર. તો આગળ હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર બે. ક્વેશ્ચન નંબર બેની રકમ છે કે એક લંબચોરસનું ક્ષેત્રફળ એક લંબચોરસનું ક્ષેત્રફળ એકવીસ મીટર સ્ક્વેર છે અને તેની પરિમિતિ વીસ મીટર છે, તો લંબાઈ અને પહોળાઈ શોધવાની છે મિત્રો. તો મિત્રો આ મિત્રો દાખલો તમને હાર્ડ લાગતો હશે, પરંતુ મિત્રો હાર્ડ છે નહીં. ખાલી મિત્રો અહીંયા આપણે પહેલાં લંબાઈને શું ધારી લઈએ, એક્સ ધારીએ મિત્રો, બરાબર. તો પહોળાઈ શોધવી હોય તો મિત્રો લંબચોરસનું પરિમિતિનું એક સૂત્ર છે, અહીંયા હું સાઈડમાં લખું છું, બરાબર. પરિમિતિ શોધવી હોય મિત્રો, પરિમિતિ આપણને આપેલી છે તો અહીંયા શોધી નાખીએ. જુઓ પરિમિતિનું છે, પરિમિતિનું સૂત્ર શું છે લંબચોરસની, બે ગુણ્યા લંબાઈ ગુણ વત્તા પહોળાઈ, બરાબર. માટે બે ગુણ્યા લંબાઈ કેટલી છે એક્સ, અને પહોળાઈ મિત્રો આપણને આપેલી નથી એટલે પહોળાઈ લખી રાખીએ. પરિમિતિ આપણને આપેલી છે વીસ, બરાબર. વીસ ભાગ્યા દસ બરાબર એક્સ વત્તા પહોળાઈ, બરાબર. એટલે હવે જો મિત્રો અહીંયા બે બરાબર એક્સ બરાબર અહીંયા પહોળાઈ બે માઇનસ એક્સ, અહીંયા મિત્રો બે આવે ને એટલે દસ બે વીસ એટલે અહીંયા દસ આવે, બરાબર. દસ માઇનસ એક્સ બરાબર પહોળાઈ, પહોળાઈ મળી ગઈ મિત્રો આપણને આ. તો લખીએ અહીંયા કે લંબચોરસની અહીંયા તો લંબાઈ અને પહોળાઈ બરોબર બંને કીધું છે, પહોળાઈ બરાબર દસ એ દસ માઇનસ એક્સ, બરાબર મિત્રો. તમારે આ લખવાની કોઈ જરૂરત નથી, ખાલી હું તમને અહીંયા શોધીને બતાવીશ બતાવી બરાબર. હવે મિત્રો આપણે શું કરવાનું છે? તો હવે મિત્રો આપણે ડાયરેક્ટ લંબચોરસનું લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, માટે લંબચોરસનું ક્ષેત્રફળ શું છે? એકવીસ. લંબાઈ કેટલી આપેલી છે? એક્સ ગુણ્યા પહોળાઈ કેટલી આપેલી છે? દસ એક્સ માઇનસ એક્સ, બરાબર મિત્રો. એટલે એકવીસ બરાબર દસ એક્સ માઇનસ એક્સ સ્ક્વેર બરાબરની આ બાજુ આવી જાય તો એક્સ સ્ક્વેર માઇનસ દસ એક્સ વત્તા એકવીસ બરાબર જીરો. હવે એકવીસના ભાગ કરીને દસ લાવવાના છે તો સાત ત્રણ એકવીસ, સાત એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર એકવીસ બરાબર જીરો. એક્સ કૌંસમાં એક્સ માઇનસ સાત, ત્રણ કૌંસમાં એક્સ માઇનસ સાત બરાબર જીરો. માઇનસ માઇનસ પ્લસ અને પ્લસ માઇનસ માઇનસ, બરાબર થઈ ગયું કમ્પ્લીટ. હવે મિત્રો એક્સ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. હવે એક્સ માઇનસ સાત બરાબર જીરો, એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો, એક્સ બરાબર સાત, એક્સ બરાબર ત્રણ. તમે અહીંયાથી કહેશો કે હવે એક્સ તો બે આવ્યા, એક્સ માઇનસ પણ ત્રણ આવે ને એક્સ માઇનસ. મિત્રો આમાં આપણે થોડી ઉતાવળ કરી દીધી છે, ખાલી આપણે મિત્રો સમીકરણ શોધવાનું કીધું હતું, એટલે હું તમને કહી દઉં અહીંયા આપણે થોડી વધારે મહેનત કરી દીધી છે ઉતાવળમાંના ઉતાવળમાં, બરાબર. અહીંયા તમને સમીકરણ જ કીધું હતું, તો આ રહ્યું સમીકરણ મિત્રો. આપણે થોડું વધારે મહેનત કરી છે, માફ કરજો મિત્રો, પરંતુ એટલું તમને આવડી આવડશે, કામમાં લાગશે, બરાબર. આ તમે નહીં લખો તો પણ ચાલશે, આપણે આ વધારે મહેનત કરી છે, બરાબર. હવે આગળ ક્વેશ્ચન નંબર ત્રણ આપણે જોઈએ. અહીંયા મિત્રો ક્વેશ્ચન નંબર ત્રણ છે કે બે ક્રમિક ધન, બે ક્રમિક પ્રાકૃતિક, પ્રાકૃતિક એટલે ધન જ આવે, બરાબર. બે ક્રમિક પ્રાકૃતિક ધન પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો ત્રણસો ને પાસઠ થાય તો તે બે ક્રમિક સંખ્યાઓ શોધો. ક્રમિક સંખ્યા એટલે મિત્રો એક પછી બે, બે પછી ત્રણ, એવી રીતે ક્રમિક, બરાબર. તો મિત્રો અહીંયા આપણે લખીએ પ્રથમ, ધારો કે પ્રથમ સંખ્યા બરાબર એક્સ, બીજી સંખ્યા બરાબર એક્સ પ્લસ એક. ખબર પડી ગઈ મિત્રો? એકમાં એક ઉમેરીએ તો બે, એટલે બે ક્રમિક સંખ્યાઓ થઈ, એક અને બે, બરાબર. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓનો સરવાળો ત્રણસો પાસઠ થાય. આ બંનેનો સરવાળો ત્રણસો પાસઠ થાય. વર્ગોનો સરવાળો કીધો છે મિત્રો, બરાબર. એટલે મિત્રો પહેલાંનો વર્ગ અહીંયા પહેલાંનો વર્ગ વત્તા બે ગુણ્યા પહેલું બીજું વત્તા બીજાનો વર્ગ બરાબર ત્રણસો ને પાસઠ. એક્સ બે એક્સ સ્ક્વેર વત્તા બે એક્સ વત્તા એક માઇનસ ત્રણસો પાસઠ બરાબર જીરો. બે એક્સ સ્ક્વેર વત્તા બે એક્સ માઇનસ ત્રણસો ચોસઠ બરાબર જીરો. એક્સ સ્ક્વેર વત્તા એક્સ માઇનસ આને આપણે બે વડે ભાગીએ તો એકસો ને બ્યાસી બરાબર જીરો. તો મિત્રો અહીંયા આપણને સમીકરણ મળી ગયું છે મિત્રો, બરાબર. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આપણું આ સમીકરણ, બરાબર. તમારી બોર્ડની પરીક્ષામાં પણ મિત્રો તમે આટલો દાખલો પૂછાય તો મિત્રો છેલ્લે મિત્રો તમારે કમ્પ્લીટ આવું બોક્સ દોરીને આવવાનું, એટલે સીધો જવાબ મિત્રો આના પર પડે. તપાસ જે ચેક કરતો હોય પ્રશ્ન તમારું પેપર, બરાબર, એનું એટલે તમને અહીંયા ડાયરેક્ટ બે ગુણ આપી દે, બરાબર. ત્યાર પછી આપણે આગળ ક્વેશ્ચન નંબર ચાર જોઈએ. મિત્રો અહીંયા તમને આપેલો છે ક્વેશ્ચન નંબર ચાર કે એક ટ્રેન તેની સામાન્ય ઝડપે ત્રેસઠ કિમી પ્રતિ કલાક અંતર કાપે છે. જો ત્યારબાદ છ કિમી પ્રતિ કલાકનો વધારો કરીને બાકીના બોતેર કિમી અંતર કાપે છે. સમગ્ર મુસાફરી સમય દરમિયાન ત્રણ કલાક છે. મુસાફરીનો સમય ત્રણ કલાક છે. ટ્રેનની સામાન્ય ઝડપ શોધવી છે. આના માટે તમારે મિત્રો ધોરણ નવમાં આવતું હતું કે અંતરનું સૂત્ર આવતું, અંતર ગુણ્યા તમારે સૂત્ર આવતું હતું ને કે અંતર ગુણ્યા, એટલે કે અત્યારે આપણે અહીંયા શું શોધવાનું છે? ધોરણ નવમાં તમારે સૂત્ર આવતું હતું ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, બરાબર. તમારે એ સૂત્ર આધારિત આ દાખલો ગણવાનો છે. તો અહીંયા પહેલાં આપણે લખીએ કે ધારો કે સામાન્ય ઝડપ બરાબર એક્સ, બરાબર, અને સામાન્ય ઝડપ એક્સ અને પછી કે ત્રેસઠ કિમી અંતર કાપે છે, એટલે કે તો ત્રેસઠ કિમી માટે ત્રેસઠ કિમી અંતર કાપવા માટે લાગતો સમય બરાબર ચારસો ને ના તમારે તો પેલો દાખલો હતો ને, અહીંયા બોતેર આવશે, પરંતુ બીજી વખતે આવશે અહીંયા ત્રેસઠ ભાગ્યા એક્સ, બરાબર. એ જ રીતે મિત્રો આપણે હવે આ બોતેરનું કરીશું. હવે આપણે શું કરીશું? ત્યારબાદ ઝડપમાં છ કિમી પ્રતિ કલાક પ્રતિ કલાક વધારો કરીને કિના બોતેર કિમી અંતર કાપવા માટે લાગતો સમય બરાબર બોતેર ભાગ્યા એક્સ વત્તા છ. ખબર પડી મિત્રો કેમ છ આવ્યા? કે પહેલાં જો મિત્રો અહીંયા સામાન્ય ઝડપ તો શોધવાની છે મિત્રો, બરાબર. હવે અહીંયા બીજી ફરજ એ બોતેરની બોતેર કિમી પ્રતિ કલાકે ચાલે છે ને એ મિત્રો આપણને આપેલી છે, બરાબર. અહીંયા તો અહીંયા ત્રણ કલાકે ચાલે છે તેનો આપણે જોવાનું છે. અહીંયા જોતા રહેજો આગળ કેવું થાય છે મિત્રો. હવે આ બંનેને આપણે સરખાવશું, આને ને આને, બરાબર. તે ત્રેસઠ એક્સ વત્તા બોતેર ભાગ્યા એક્સ વત્તા છ બરાબર મિત્રો આપણે શું કરીશું? જો અહીંયા રકમને ફરી એકવાર વાંચો એટલે તમને ખબર પડશે કે અહીંયા છ કેમ લખાયું એ એક્સ વત્તા છ, કારણ કે છ કિમી પ્રતિ કલાક વધારો કરીને મિત્રો એક ટ્રેન સામાન્ય ઝડપે ત્રેસઠ કિમી અંતર કાપે છે, બરાબર. ત્યારબાદ તેની ઝડપમાં છ કિમી વધારો કરે છે, એટલે આપણે સામાન્ય ઝડપ શોધવાની છે મિત્રો. આપણે અહીંયા સામાન્ય ઝડપ મળી જાય મિત્રો તો આ દાખલો પૂરો થઈ જાય, પરંતુ સામાન્ય ઝડપ ધારો કે આપણે એક્સ ધારી, બરાબર. એટલે મિત્રો તમારે પહેલાં આવતું હતું એક સૂત્ર, બરાબર, એ તમારે જોવાનું છે ધોરણ નવમાં, બરાબર. સમય બરાબર અંતર ભાગ્યા સમય બરાબર અંતર ભાગ્યા ઝડપ. તમારે સૂત્ર કંઈ આવું આવતું હતું કે ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, પરંતુ અહીંયા ઊંધું થઈ ગયું, બરાબર? તમે અહીંયા જઈ શકો છો, ત્રેસઠ કિમી અંતર કાપે ત્યારે છ કિમી પ્રતિ કલાક વધારો કરી, આટલું તો પૂરું થઈ ગયું. ત્યારબાદ ઝડપમાં છ કિમી પ્રતિ કલાકનો વધારો કરે છે મિત્રો, બરાબર? એટલે કે છ કિમી પ્રતિ કલાક વધારો કરી બાકીના બોતેર કિમી કાપે છે. પહેલાં ત્રેસઠ કિમી કાપ્યું, બરાબર? હવે બોતેર કિમી કાપે છે, બરાબર? એટલે કેટલી? છ કલાક પ્રતિ કલાક વધારો કરીએ એટલે એક્સ વત્તા છ. સામાન્ય ઝડપમાં છ કિમી પ્રતિ કલાક વધારો કરે છે એટલે અહીંયા છ આવ્યા, બરાબર? અને અહીંયા કુલ મુસાફરીનો સમય બરાબર ત્રણ. હવે ત્રેસઠ કૌંસમાં એક્સ વત્તા છ બોતેર ગુણ્યા એક્સ બરાબર ત્રણ, આખું કૌંસ ઉપર. હવે મિત્રો આપણે અહીંયા ચોકડી ગુણાકાર કર્યો અને હવે મિત્રો અહીંયા જુઓ, આને ઉપર લઈ જઈએ અહીંયા તો શું થાય? એ પહેલાં એક્સ ગુણી નાખ્યા, આખો કૌંસ ઉપર લઈ જઈએ, બરાબર? હવે ત્રેસઠ એક્સ વત્તા છ ત્રણ અઢાર, છ છ છત્રીસ ને સાડત્રીસ વત્તા બોતેર એક્સ બરાબર ત્રણ એક્સ સ્ક્વેર વત્તા છ ત્રણ અઢાર એક્સ, બરાબર? ખબર પડી ગઈ આટલું. હવે મિત્રો અહીંયાથી તમારે ખાલી સમીકરણ જ બનાવવાનું છે. અહીંયા છે હવે છ એક્સ સ્ક્વેર વત્તા બોતેર એક્સ, બરાબર, આટલું ત્રણસો ઇઠ્યોતેર. ત્યાર પછી મિત્રો અહીંયા ત્રણ એક્સ સ્ક્વેર વત્તા અઢાર એક્સ બોતેર ને છ ઇઠ્યોતેર એક્સ માઇનસ અઢાર એક્સ, આ પહેલાં માઇનસ ત્રણ એક્સને આપણે આ બદલે ત્રણ એક્સ સ્ક્વેર વત્તા ઇઠ્યોતેર એક્સ માઇનસ બોતેર એક્સ વત્તા ત્રણસો ઇઠ્યોતેર બરાબર જીરો, માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર વત્તા જીરો સાઠ એક્સ વત્તા ત્રણસો ઇઠ્યોતેર બરાબર જીરો, બરાબર મિત્રો? અહીંયા મિત્રો આપણી એક ભૂલ થઈ છે, જો ત્રેસઠ એક્સ છે, આ ત્રેસઠ એક્સ એટલે ત્રેસઠ અને બોતેર આટલેથી આપણે ફરી કરીએ છીએ મિત્રો, બરાબર? ત્રેસઠ અને બોતેર કેટલા થાય મિત્રો? એકસો ને પાંત્રીસ એક્સ, બરાબર? ત્યાર પછી આ ત્રણસો ને ઇઠ્યોતેર બરાબર ત્રણ એક્સ સ્ક્વેર વત્તા અઢાર એક્સ, એકસો પાંત્રીસ એક્સ માઇનસ અઢાર એક્સ વત્તા ત્રણસો ઇઠ્યોતેર માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર બરાબર જીરો. અહીંયા એકસો પાંત્રીસમાંથી અઢાર જાય તો મિત્રો એકસો ને સત્તર એક્સ વત્તા ત્રણસો ને ઇઠ્યોતેર માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર બરાબર જીરો, માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર વત્તા એકસો સત્તર એક્સ વત્તા ત્રણસો ઇઠ્યોતેર એક્સ બરાબર જીરો. મિત્રો આપણે બધાના ચિહ્નો બદલી દઈએ. ત્રણ એક્સ સ્ક્વેર બધાના ચિહ્નો બદલીને ત્રણ વડે દરેકને ભાગી દઈએ, બરાબર. અહીંયા ઓગણચાલીસ ગુણ્યા ત્રણ કરીએ તો એકસો સત્તર અને ત્રણ એકા ત્રણ, ત્રણ બે છ, છ ત્રણ અઢાર, બરાબર એકસો અઠ્ઠ. અહીંયા મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ચારનું પણ આપણને સમીકરણ મળી ગયું છે, તમે જોઈ શકો છો, બરાબર મિત્રો. ત્યાર પછી આગળ આપણે તમારે આ રીતે હું એ તમને સલાહ આપી છે એમ કરી દેવાનું, બરાબર. ત્યાર પછી આગળ આપણે ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. મિત્રો અહીંયા રકમમાં શું કહે છે કે ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ એવી છે કે જે સૌથી નાની સંખ્યાના વર્ગ બાકીની બે સંખ્યાઓનો ગુણાકાર ઉમેરતા સડસઠ મળે છે, તો તે ત્રણ ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ શોધવી છે. મિત્રો મિત્રો આમાં તમારે રકમ પ્રમાણે કરશો તો તમને આવડશે. પ્રથમ ત્રણ ક્રમિક સંખ્યાઓ છે જે તેમના વર્ગના બે બાકીના સંખ્યાઓના ગુણાકાર, પહેલાં નાની સૌથી નાની સંખ્યાના વર્ગના બાકીના બે સંખ્યાના ગુણાકારના પરિણામથી સડસઠ મળે છે. તે ત્રણ ક્રમિક સંખ્યાઓ શોધવાની છે. રકમ મારી પાસે ઓલરેડી છે, તમારી રકમ જોઈએ તો જોઈ લો, નોંધી લો, નોંધવી હોય તો. હું આગળ હવે બીજા પેજ ઉપર લખું છું. મિત્રો આપણી રકમ એવી હતી કે ત્રણ ક્રમિક સંખ્યાઓ, એટલે જો મિત્રો પ્રથમ સંખ્યા બરાબર એક્સ, બીજી સંખ્યા બરાબર એક્સ વત્તા એક, ત્રણ ક્રમિક સંખ્યા છે, બરાબર. ત્રીજી સંખ્યા બરાબર એક્સ વત્તા બે. આટલી ખબર પડી, ક્રમિક સંખ્યા છે. હવે મિત્રો આપણે શું કરીશું, સૌથી નાની સંખ્યાના અહીંયા શું કહે, સૌથી નાની સંખ્યા એટલે સૌથી નાની સંખ્યા આ થઈ, બરાબર. એના વર્ગના એટલે કે સૌથી નાની સંખ્યાના વર્ગના સર બે સંખ્યા વર્ગના બાકીની બે સંખ્યાઓના ગુણાકારના પરિણામ સડસઠ મળે મિત્રો, બરાબર. તો મિત્રો કહે છે કે તમે આ મિત્રો આપણને સમીકરણ મળી ગયું. હવે મિત્રો આપણે અહીંયા શોધી નાખીએ એક્સ સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વત્તા એક્સ વત્તા બે બરાબર સડસઠ. અહીંયા ટુ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ વત્તા બે બરાબર સડસઠ. ટુ એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ માઇનસ પાંસઠ બરાબર જીરો. તો મિત્રો અહીંયા આપણને સમીકરણ કંઈ આવું મળી ગયું, બરાબર. તમે પાછળ પણ જોઈ શકો છો, જવાબ તમારે આ જ હશે મિત્રો, બરાબર. કમ્પ્લીટ આપણે અહીંયા એકથી પાંચ ક્વેશ્ચન પૂર્ણ કર્યા. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.